PM Kisan mobile number update જલ્દીથી Update કરી લેજો. નવી કિસ્ત જમા થવાની, જાણો કેવી રીતે Update થાય. આવી સરકારી માહિતીની Update માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા માહિતીસભર વિડીયોની નોટિફિકેશન મળતી રહે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે તો તમે બધા જાણતા જ હશો. તમારામાંથી ઘણા ખેડૂતોએ આ યોજનાનો લાભ પણ લીધો હશે, જેમાં ઘણા ખેડૂતોના ખાતામાં 17મી કિસ્તના પૈસા જમા થયા હશે તો ઘણા ખેડૂતોના ખાતામાં ના પણ જમા થયા હોય. જે ખેડૂતોના ખાતામાં પૈસાના જમા થયા હોય એમણે જલ્દીથી પીએમ કિસાન યોજનાના પોર્ટલ પર જઈને મોબાઈલ નંબર Update કરાવી દેવો, જેથી હવે પછી જે કિસ્ત જમા થાય તેનો લાભ મળી શકે. આ યોજનામાં તમે કેવી રીતે મોબાઈલ નંબર Update કરી શકો, એની શું પ્રક્રિયા હશે, કયા પોર્ટલ પર જવું પડશે Update કરવા માટે, આ પ્રકારની તમામ માહિતી આ વિડીયોમાં તમને જણાવીશું. પીએમ કિસાન યોજના 2024, જેની શરૂઆત કેન્દ્ર સરકારે મધ્યમ વર્ગના ખેડૂતોને સહાયતા અને આર્થિક મદદ માટે શરૂ કરી છે. આ યોજનામાં રાજ્ય અને દેશના ખેડૂતોને 6000 રૂપિયાની સહાય દર વર્ષે મળશે, જેમાં યોજનાની રકમ સીધી લાભાર્થી ખેડૂતના ખાતામાં જમા થાય છે. આ યોજનાનો લાભ ખેડૂતને એક વર્ષમાં ત્રણ વખત મળે છે, જેમાં 2000 રૂપિયાની ત્રણ કિસ્ત આપવામાં આવે છે. આ પીએમ કિસાન યોજનાની 17મી કિસ્ત ખેડૂતોને મળી ગઈ છે અને જલ્દી જ 18મી કિસ્ત પણ જમા થવાની છે. આ 18મી કિસ્ત જમા થાય તે પહેલા તમારે તમારો મોબાઈલ નંબર જરૂર Update કરાવી લેવો. કિસાન સન્માન નિધિ યોજના માટે મોબાઈલ નંબર કોણ Update કરી શકે? જે ખેડૂતોએ પહેલા પીએમ કિસાન કિસ્ત મેળવેલ છે, પરંતુ થોડા સમયથી જે ખેડૂતોના ખાતા યોજનાની કિસ્ત નથી જમા થતી એવા ખેડૂતો પોતાનો મોબાઈલ નંબર Update કરવી શકશે. જે ખેડૂતોનો મોબાઈલ નંબર બંધ થઈ ગયો છે અને તેમણે નવો મોબાઈલ નંબર લીધો છે, તે ખેડૂતો પણ મોબાઈલ નંબર Update કરી શકે છે. PM Kisan mobile number update કેવી રીતે કરવો? સૌથી પહેલા તમારે આ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવું. ત્યાં તમને હોમ પેજ પર ફાર્મર્સ કોર્નરનું ઓપ્શન મળશે. તેમાં મોબાઈલ નંબર Update કરોના ઓપ્શન પર ક્લિક કરવું. ત્યારબાદ એક નવું પેજ ખુલી જશે. ત્યાં ગેટ ઓટીપીના બટન પર ક્લિક કરવું. તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. જે ઓટીપી આવેલ હોય તે ભરો અને પ્રોસીડના બટન પર ક્લિક કરો. નવું પેજ ખુલશે, તેમાં તમે જે મોબાઈલ નંબર Update કરવાના છો તે ભરી દો અને સબમિટના બટન પર ક્લિક કરો. આ રીતે તમે મોબાઈલ નંબર Update કરી શકશો.